લાખો લોકો એક જગ્યાએ ભેગા થયેલા તો તો બહુ ભીડ થઈ હશે નઈ તો આપણા ગામ ના અભ્ય પણ હા ખાધો હશે મને તો કઈ જ યાદ આવતું નથી તો ચાલો અને તું અને આ બધા જ આપણે જઈએ ગંગા પ્રયાગરાજમાં શું તમે પ્રયાગરાજમાં આવવા માટે તૈયાર છો

ફોન ઘણાય આવશે બીજું કઈ પણ થશે એક પવિત્રતાથી એક મન થી આ ગીત ની અંદર ખોવાઈ जाओ શબ્દો યાદ આવે તો ગાજો ના યાદ આવે તો આંખ બંધ કરીને એ માં ગંગા ને યાદ કરજો આપણા ઘરે આવેલી છે ગંગા વધાવી લેજો આ માં ગંગા ને આ પ્રયાગરાજ ને અહીંયા વધાવવાનો આ સમય છે તો વધાવી લેજો હો शिवगाय गङ्गा शामावा शम्भो ने सच ही कहा है जो एक बार प्रयागराज जाकर आता है वह तो जैसे शक्तियों के सागर में झूमता है जीवन के कड़े से कड़े तूफानों में भी वो तो कहता रहेगा go ahead કન્યાકુમારી આ બાજુ ગુજરાત થી લઈને પેલ બાજુ કલકત્તા બંગાળ સુધી બધા લોકોને બધી વાતો ખબર છે કેવી રીતે ખબર પડી મોબાઈલ ટેલિફોન ઇન્ટરનેટ હમણાં આયુ આટલા વર્ષોથી કઈ તારીખે કઈ તિથિએ કયો તહેવાર ઉજવવાનો કેવી રીતે ઉજવાનો આપણો આ ગ્રામોત્સવ છે કેવી રીતે ઉજવવાનો આપણને ખબર છે આ ઇન્ટરનેટ ના હોત તો કોઈને ખબર પડવાની હતી તો એવું કયું જાદુ ભારતે કરી રાખેલું કે જેની જાણ ઉત્તરથી દક્ષિણ પૂર્વથી પશ્ચિમ બધા લોકો એકે એક વાતને જાણે છે માને છે હજુય પૂજા વિધિ શરૂ કરે ગણેશજીને વેહાડે છે કેમ એવો ફેરફાર ના આયો એટલા કેટલા કિલોમીટર નું અંતર છે હજુય પહેલી પૂજા ગણેશ ગણેશથી એટલે ગણેશ ગણેશથી ઉત્તરમાં જાવ દક્ષિણમાં જાવ પૂર્વમાં જાય પશ્ચિમમાં જાય ગુજરાત મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ કર્ણાટક તમિલનાડુ આ બધી જ જગ્યાએ એક જ પ્રકારની પ્રથાઓ એક જ પ્રકારનું જીવન કોણે શીખવાડ્યું છે શિક્ષણ તો હમણાં આવ્યું હાથ ધોઈને ખાવાનું કોણે શીખવાડ્યું છે

એ જતા આવતા કેટલા લોકોને મળતા હશે એ મળીને કેટલી વાતો કરતા હશે કે તમે કઈ ના આપણે અહીંથી ગોધરા જઈએ ને એટલામાં ચાર જણ ઓળખાણ કરી નાખીએ તો બસમાં જઈએ તો વિચાર કરો કે જ્યારે પગ પાળા કુંભમાં જતા હશે કેટલી ઓળખાણો થતી હશે એક અફઘાનિસ્તાન ની ટીમ અહીં ગયેલી આપણે કોન્ટેક્ટમાં છીએ હજુ તમારે ત્યાં કઈ તકલીફ છે અમારે ત્યાં આવી તકલીફ છે એ આ કુંભ જે છે આ પ્રયાગરાજ છે આ જગ્યા છે એની પવિત્રતાનું કામ આ છે કે આપણે બધાને આ ભારતને એક રાખે છે આ ભારત આટલા વર્ષો પછી પણ આટલા લોકો આપણી પર ચડાઈઓ કર્યા પછી પણ એક અડગ રીતે ઊભું છે તેનું કારણ એક માત્ર છે કે આવા મેળાવડા એક આ પ્રયાગરાજ એક મહાકુંભ એક આપણો આ નાનો કુંભ આપણે બધા પણ કેટલા કલાક આટલા કોઈના ઘેર લગ્ન હોય તો બેઠા છીએ આ મહાકુંભ છે આ પ્રયાગરાજ છે કે જે આપણા બધાની સંસ્કૃતિને આદાન પ્રદાન કરે છે આપણી અંદરની એકતાને બાંધે છે કે તું બેંગલોર નો હોય કે બંગાળનો હોય તું ગાંધીનગરનો હોય કે તું ગોધરાનો હોય તું કાશ્મીરનો હોય કે કન્યાકુમારીનો હોય તું ભારતીય છું ભારતનો છું અને ભારતનું હોવું એટલે શું એ શીખવનાર છે આ પ્રયાગરાજ આ ગંગા એના સ્વગંધ આખા દેશમાં કોઈનું પણ મૃત્યુ થાય આપણી મૈસાગર છે ને તોય ગંગાજળ ગુજરાતમાં ગંગાજળ કેરળમાં ગંગાજળ બંગાળમાં ગંગાજળ કાશ્મીરમાં ગંગાજળ અલા તમે કોઈક દાડો આંખ બંધ કરીને બેસજો કે કેટલા બુદ્ધિશાળી હશે આપણા એ લોકો આપણા વડવાઓ કે જેમણે આ પ્રથા ઊભી કરી કે આના બને મારો આખો ભારત દેશ આ એક જગ્યાએ આવશે ખાલી ડૂબકી લગાવવા નથી જતો એક મેકના અંતરમાં ડૂબકી લગાવવા જાય છે અને એનાથી સંબંધો બંધાય અને આપણી એકતા રહી છે બીજા કોઈ દેશ પર અંગ્રેજો જેવા શાસકોએ જો શાસન કર્યું હોત ને તોડીને તૂટી ગયું હોત આપડા કરતા મોટું હતું રશિયા ભાગલા ભાગલા પડી ગયા છે આપણો દેશ એક રહ્યો છે આપણા દેશના લોકો એક રહ્યા છે એનું કારણ છે આવા પ્રકારના મેળા કે જ્યાં માત્ર પાણીમાં ડૂબકી નથી લાગણીમાં ડૂબકી છે એટલે આજે આપણે આ કુંભની અંદર પણ ભેગા થયા છે ત્યારે આવી રીતે એક મેક સાથે રહીને બહુ સહન કરવું પડે એકબીજાનો વિચાર કરવો પડે ભેગા થાય એટલે તો પ્રયાગરાજ ગયા છે એમને ખબર છે તકલીફ તકલીફ પડી જાય આ 200 કિલોમીટરનો ટ્રાફિક ખાલી નોની સુની વાત છે આ આપણે 200 મીટરના ટ્રાફિકમાં બાઈને ને કડો તકલીફ પડે છે 200 કિલોમીટરનો ટ્રાફિક મુશ્કેલી પડે જ પાણીના બોટલના ભાવ વધી ગયા છે એમ છતાં પણ એ મુશ્કેલીમાં પણ એક બીજાની સાથે રહીને જે જીવવાનું શીખવાડી જાય છે ને એ અમૂલ્ય છે અણમોલ છે એમ આપણે બધા પણ જ્યારે જ્યારે ભેગા થવાનો પ્રયત્ન કરશું મુશ્કેલી પડશે જ મેળો જ્યાં થાય ત્યાં મુશ્કેલી હોય લ્યા મેળામાં મજા હોય શેની હોય મુશ્કેલીની કોઈ દા ટેચણ વાળી ને અલગ બેઠેલા અડધન તો વાહ આવી ગયો હશે અશ્વિનભાઈ તો કાલે ખાટલી લઈને આવેલા અહીં તમે વિચાર કરો કે કાલે આ સ્ટેજ ને બંધા તું દસ ખાટલી લઈને આવ્યા સ્પેશિયલ ઘેર થી તોય આજે આટલા કલાક બે રહ્યા છે અશ્વિનભાઈ આ અશ્વિનભાઈ પર જે કઉ છું એ છે કે એ આ કુંભ મેળાનો નો છે આ શ્રદ્ધા છે આ આસ્થા છે મુશ્કેલી છે પણ એની મજા છે અને સૌને ફરી ફરીને શિવ શંભુના આપણી પર આશીર્વાદ બનેલા રહે અને આપણે આવી જ રીતે આપણી મુશ્કેલીઓમાં પણ મજા માણતા રહીએ આગળ વધતા રહીએ બોલો ગંગા કી